સમાચાર હવે ભાવનગરથી, જ્યાં વરતેજમાં મધમાખીઓનો ત્રાસ વધ્યો છે. મહિલાની અંતિમ વિધિ દરમિયાન મધમાખીઓએ હુમલો કર્યો હતો. ત્રીસ થી વધુ લોકોને મધમાખીએ કરડી જતા સારવાર હેઠળ ખસેડાયા. અંતિમ સંસ્કારના લાકડા લેતી વખતે ઝેરી મધમાખીઓએ હુમલો કર્યો હતો. મામલતદાર અને ફોરેસ્ટ વિભાગને આ અંગેની જાણ કરવામાં આવી છે. ફોરેસ્ટ વિભાગે મધમાખીઓને દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. મારી સાથે વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે કુણાલ બારડ. કુણાલ, અંતિમ સંસ્કાર કરતી વખતે મધમાખીઓનો હુમલો, શું છે ઘટના પૂરી?
બિલકુલ, જો વાત કરીએ તો ભાવનગરના વરતેજની આ ઘટના છે. વરતેજમાં એક મોક્ષ મંદિરે કહી શકાય કે અંતિમ વિધિ ચાલી રહી હતી, તે દરમિયાન આ જે ઝેરી મધમાખીઓ છે તે ત્રીસ થી વધુ જે લોકો છે તેને કરડી જતા ચોક્કસથી ભાવનગરના વરતેજનું સામૂહિક કેન્દ્ર છે ત્યાં આગળ તમામને જે છે તે દાખલ કરવામાં આવ્યા હતા. બીજી તરફની વાત કરીએ તો ફોરેસ્ટ વિભાગ અને મામલતદારને પણ આ અંગે જાણ કરવામાં આવી હતી. જોકે આ તમામ જે છે તે સારવાર અત્યારે લઈ રહ્યા છે, કોઈને જાનહાની થઈ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ઝેરી જે મધમાખીઓના ડંખના કારણે ત્રીસ થી વધુ જે લોકો છે તે ઈજાગ્રસ્ત થયા છે. જી.
જી કુણાલ, આભાર આપનો.